જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય 3. દક્ષના યજ્ઞોત્સવમાં જતા સતીને શંકરે અટકાવ્યા. મૈત્રેય બોલ્યા, એ પ્રમાણે નિત્ય દ્વેષ કરતા રહેતા તે સસરા જમાઈનો અતિ મહાન કાળ વીત્યો. તે પછી બ્રહ્માએ દક્ષનો સર્વ પ્રજાતિઓના અધિપતિ પદે અભિષેક કર્યો ત્યારે તેને ગર્વ થયો. તેણે ગર્વથી જ બ્રહ્મનિષ્ઠ પુરુષોનું અપમાન કરી પ્રથમ બાજપેયી યજ્ઞ કર્યો અને પછી બૃહસ્પતિ સૌ નામનો ઉત્તમ યજ્ઞ આરંભ કર્યો. તેમાં સર્વ બ્રહ્મર્ષિઓ, દેવર્ષિઓ, પિતૃઓ તથા દેવતાઓએ કરેલા મંગળવાળા હતા અને તેમની પત્નીઓ પણ પતિઓ સાથે મંગળ કરાઈ હતી. તે સમયે આકાશમાં જતા દેવે દક્ષના યજ્ઞ મહોત્સવની વાતચીત કરતા હતા તે સાંભળી. તેમજ સર્વ દિશાઓમાંથી ચંચળ નેત્રવાળી ગંધર્વની સ્ત્રીઓ વિમાનોમાં બેસી ગળામાં કંઠીઓ પહેરી સુંદર વસ્ત્રો તથા ઉજ્જવળ કુંડળો પહેરી પિતા દક્ષના યજ્ઞ મહોત્સવમાં જતી હતી. તેઓને પોતાના ઘરની પાસે જઈ દક્ષીપુત્રી સતી સર્વ જીવોના સ્વામી પોતાના પતિદેવને આતુરતાથી કહેવા લાગ્યા. સતી બોલ્યા, હે સદાશિવ, આપના સસરા પ્રજાપતિ દક્ષને ત્યાં હમણાં યજ્ઞ મહોત્સવનો આરંભ થયો છે. જો આપની ઈચ્છા હોય તો આપણે પણ ત્યાં જઈએ, કેમ કે આ દેવતાઓએ ત્યાં જાય છે એ યજ્ઞમાં પોતાના સંબંધીઓને મળવા ઈચ્છતી મારી બહેનો પોતાના પતિઓ સાથે અવશ્ય જશે. હું પણ ત્યાં મારા પિતાએ આપેલી પહેરામણી આપની સાથે સ્વીકારવા ઈચ્છું છું. હે સર્વેને સુખ આપનાર ભગવાન, મારું મન ઘણા લાંબા સમયથી સંબંધીઓને મળવા અત્યંત આતુર છે. ત્યાં આવેલી પોતાના પતિઓને યોગ્ય મારી બહેનોને, માસીઓને તથા સ્નેહાળ મનવાળી મારી માતાને હું મળીશ અને મહર્ષિઓએ આરંભેલા શ્રેષ્ઠ મહાયજ્ઞમાં દર્શન પણ કરીશ. હે અજન્મા દેવ, આ આશ્રયકારક ત્રિગુણાત્મક જગત આપને વિશે જ આપની માયાથી રચાયેલું જણાય છે, જેથી આપને તો કંઈ પણ આશ્ચર્ય ન જ હોય. પણ હું તો સ્ત્રી જાતિ, આતુર સ્વભાવવાળી, આપના સત્ય સ્વરૂપથી અજાણી અને દીન, આપની દ્રષ્ટિએ દયાપાત્ર છું. માટે આપ આજ્ઞા આપો તો હું મારી જન્મભૂમિના દર્શન કરવા ઈચ્છું છું.
હે સંસાર રહિત નીલકંઠ, જુઓ, આ બીજી સ્ત્રીઓ પણ અલંકાર ધારણ કરી પોતાના પતિઓ સાથે ટોળે ટોળા જાય છે, કે જેઓના હંસ જેવા ઉજ્જવળ વિમાનો જતા હોવાથી આકાશ શોભી રહ્યું છે. હે શ્રેષ્ઠ દેવ, પિતાને ઘેર આવો મંગળ મહોત્સવ સાંભળી પુત્રીનું શરીર તે જોવાને કેમ ચંચળ ન થાય? પોતાના મિત્ર, પતિ, ગુરુ અને પિતાને ઘેર તો વિના બોલાવ્યે પણ લોકો જાય છે. માટે હે દેવ, આપ પ્રસન્ન થાઓ. આપ તો દયાળુ છો, માટે મારી આ ઈચ્છા પૂર્ણ કરવા યોગ્ય છો. આપ અતિશય જ્ઞાનવાન છે, છતાં દયાળુ હોય આપે પોતાના અર્ધ શરીરમાં મને સ્થાપી છે અને તેથી જ આપ અર્ધ નારીશ્વર એ પ્રમાણે પ્રખ્યાત છો. માટે હું આપને પ્રાર્થના કરું છું કે આપ મારા પર કૃપા કરો. ઋષિ મૈત્રેય બોલ્યા, પ્રિયા સતીએ એમ કહ્યું ત્યારે ભક્ત વત્સલ્ય ભગવાન શંકર તે સમયે પ્રજાપતિઓની સમક્ષ દક્ષે જે મર્મભેદક દુષ્ટ વાક્યો કહ્યા હતા તેને યાદ કરી ખૂબ હસતા સતીને કહેવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા, હે પવિત્ર સતી, તમે ઠીક જ કહ્યું કે સંબંધીઓને ત્યાં લોકો વિના બોલાવ્યે પણ જાય છે, પરંતુ તે સંબંધીઓ અતિશય બળવાન, દેહાભિમાનથી અને ક્રોધથી જો દોષ દ્રષ્ટિ ઉપજાવનારા ન હોય તો જ. પણ વિદ્યા, તપ, ધન, શરીર, વય તથા કુળ એ છ ગુણો કે જે સત્પુરુષોમાં જ ગુણરૂપે થાય છે, પણ દુર્જનોમાં તો દોષ રૂપે જ થાય છે. તેને લીધે વિવેક જ્ઞાન નાશ પામતા જેઓની દુષ્ટ દૃષ્ટિ કેવળ અભિમાનથી જ ભરપૂર હોય છે, તેવા અભિમાનની પુરુષો મહાપુરુષોનો પ્રભાવ જોતા નથી. આવા અભિમાનની વાંકી બુદ્ધિને લીધે પોતાને ઘેર આવેલા સંબંધીઓની સામે ચડાવેલી ભ્રકુટીવાળી ક્રોધપૂર્ણ દ્રષ્ટિએ જુએ છે. માટે તેવા અવ્યવસ્થિત મનવાળાઓએ ઘર સંબંધી માની ન જવું. વાંકી બુદ્ધિવાળા સ્વજનોના દુષ્ટ વાક્યોથી મર્મસ્થાનમાં પ્રહાર પામી રાત્રિ દિવસ પીડાતા હૃદયે મનુષ્ય જેવો દુઃખી થાય છે, તેવા શત્રુઓએ બાણ વડે શરીર ઘાયલ કર્યો હોય તે પણ દુઃખી થતો નથી, કારણ કે તે ઊંઘી તો શકે છે. હે સુંદર ભ્રુકુટીવાળા સતી, એ ચોક્કસ છે કે તમે ઉત્કૃષ્ટ સ્થિતિવાળા પ્રજાપતિ દક્ષને સર્વ પુત્રીઓમાં પ્રિય અને માન્ય છો, છતાં તમે પિતા તરફથી માન મેળવશો નહીં, કેમ કે મારે આશ્રય કરવાથી દક્ષ તમારા ઉપર બળિયા કરે છે. નિરભિમાની પુરુષની પુણ્ય, કીર્તિ વગેરે સમૃદ્ધિઓમાંથી અત્યંત બળતા હૃદયને લીધે જ ઇન્દ્રિયો વાકુળ રહે છે અને એવા પુરુષોને પદ કે સ્થાનને પામવા જે અસમર્થ હોય છે તે પુરુષ અસુરોએ જેમ શ્રી હરિનો દ્વેષ કરે છે તેમ એવા પુરુષોનો કેવળ દ્વેષ જ કર્યો છે. હે સુંદર કટીવાળા સતી, સર્વની હૃદય ગુહામાં રહેલા પરમ પુરુષ પરમાત્માને જ ડાહ્યા પુરુષો સામે જવું, વિનય, વંદન વગેરે સારી રીતે અંતઃકરણપૂર્વક કરે છે, પણ દેહાભિમાનીને કરતા નથી. અતિશય શુદ્ધ જે અંતઃકરણ તે જ વસુદેવ કહેવાય છે, કેમ કે તે શુદ્ધ અંતઃકરણ રૂપી વસુદેવમાં ઇન્દ્રિયોથી અગોચર શ્રી વાસુદેવ પ્રગટપણે પ્રકાશે છે. તે ભગવાનને હું મારા શુદ્ધ અંતઃકરણમાં નમસ્કારપૂર્વક સેવું છું. માટે હે સુંદર ઉરુવાળા સતી, તે દક્ષ પ્રજાપતિ જો કે તમારા શરીરને ઉત્પન્ન કરનાર તમારો પિતા છે, તો પણ તેને તથા તેના અનુયાયીઓને તમારે જોવા નહીં, એટલે મળવું પણ નહીં, કેમ કે તે મારો દ્વેષ કરે છે અને તેણે પ્રજાપતિઓના યજ્ઞમાં ગયેલા નિરઅપરાધી મારો દુષ્ટ વચનોથી તિરસ્કાર કર્યો છે. આ રીતે હું તમને ના પાડું છું, છતાં તમે મારા વચનોનો અનાદર કરી તેના યજ્ઞમાં જશો તો તેથી તમારું કલ્યાણ થશે નહીં, કેમ કે પ્રતિષ્ઠિત મનુષ્યનું સ્વજનો તરફથી જ્યારે અપમાન થાય ત્યારે તે તેના તરતના મરણ માટે થાય છે. Shrimad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંધ અધ્યાય 3 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.